ખેરાલુ, વડનગર અને સતલાસણા પોલીસ સ્ટેશનમાં વિવિધ ગુનામાં પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો. 28/8/2025ના રોજ ખેરાલુ નજીક બાવડી વિસ્તારમાં ત્રણેય પોલીસ સ્ટેશનનો દારૂનો નાશ કરવામાં આવ્યો. 2024 અને 2025માં પકડાયેલ ત્રણેય પોલીસ મથકના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો. ખેરાલુ પ્રાંત અધિકારી અમિતભાઈ ચૌધરીના અધ્યક્ષતામાં આ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં આશરે વિવિધ દારૂની બોટલો 15,000થી વધુ અને કિંમત રૂપિયા આશરે 54 લાખથી વધુનો દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આમ લાખો રૂપિયાના પકડાયેલા દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. નશાબંધી અધિકારી, મામલતદાર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં ખેરાલુ પીઆઈ પીડી દરજી, વડનગર સ્માર્ટ પોલીસ સ્ટેશનના પીઆઈ એચએલ જોશી, સતલાસણા પીએસઆઈ યુબી ઝાલા સહિતના ત્રણેય પોલીસ મથકનો પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો અને તમામની હાજરીમાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. અને આ અંગે વધુમાં પ્રાંત અધિકારી અમિતભાઈ ચૌધરીએ નિવેદન આપીને જણાવ્યું હતું કે
આજરોજ તારીખ 28 ઓગસ્ટ 2025ના રોજ નામદાર કોર્ટના હુકમના આધારે ખેરાલુ, સતલાસણા અને વડનગર પોલીસ સ્ટેશનના આશરે 16,000 જેટલી બોટલો અને આશરે 55 લાખનો મુદ્દામાલ છે. ખેરાલુની બાજુમાં બાવડીવાળી જે જગ્યા છે, એકદમ શાંત જગ્યા, એ જગ્યાનો નાશ કરવામાં આવ્યો આજે.